નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું જામનગરથી. અમૃતસર સ્થિત શીખ પંથના ખાસ પવિત્ર તીર્થ સુવર્ણ મંદિર શ્રી હરિ મંદિર સાહેબના હેડ ગ્રંથી જ્યારે જ્ઞાની રઘુવરસિંહજી જામનગર આગમન થયું હતું. તેઓ રાજકોટથી બાય રોડ જામનગરના ખીજડીયા આવ્યા હતા અને ત્યાંથી જામનગર ગુરુદ્વારાના સભ્યો અને શીખ સમાજના આગેવાનોએ તેમનું સ્વાગત કરી જામનગર ગુરુદ્વારા ખાતે પહોંચ્યા હતા. જામનગર ગુરુદ્વારા શીખ સિંઘ સભામાં ભવ્ય ધાર્મિક સમારંભ અમૃતસરના હેડ ગ્રંથી અને દેશભરના શીખ આગેવાનોએ મોટી સંખ્યામાં શીખ સમાજના લોકો હાજર રહ્યા હતા. જામનગર શહેર ફરી એક વખત ધાર્મિક ગૌરવનું ગવાખું બન્યું છે અને ગઈકાલે 21 જુલાઈ સોમવારના રોજ રાત્રે 8 વાગે 10:30 વાગ્યા સુધી શ્રી ગુરુ તેગ બહાદુરજીની 350મી શહીદી નિમિત્તે જામનગર ગુરુદ્વારા સિંહ સભામાં ભવ્ય ગુરુમત સમાગમ યોજવામાં આવ્યું હતું અને આ પાવન અવસર પર અમૃતસર સ્થિત શીખ પંથના પવિત્ર તીર્થ શ્રી હરમંદિર સાહેબના હેડ ગ્રંથી જ્ઞાની રઘુવરસિંહજી અને હેડ ગ્રંથી દિલ્હી દ્વારા ગુરુદ્વારા પ્રબંધક કમિટી ગુરુદ્વારાની શ્રી નાનક પ્યાઉના જ્ઞાની બચિતર સિંહજી, જ્ઞાની હરબતસિંહજી અને સાથે તમામ લોકો મહાનુભાવો સમાગમમાં ઉપસ્થિત રહ્યા હતા.
आज jamnagar Gujarat में गुरुद्वारा श्री गुरु सिंह सभा में नौवें सतगुरु गुरु तेग बहादुर साहब जी महाराज जी का जो 350वां जो शहीदी का दिन बहुत श्रद्धा और सत्कार सहित समूची दुनिया भर में मनाया जाएगा। उसके जो आरंभता है वो गुरुद्वारा गुरु महल श्री अमृतसर साहिब से हो चुकी है और उसी के संबंध में आज गुरुद्वारा सिंह सभा jamnagar Gujarat में शाम का जो समागम है उसका आयोजन किया गया है, ताकि जो गुरु तेग बहादुर साहब जी की शहादत है उस वक्त तिलक और जन्जू को बचाने के लिए, हिंदुओं के धर्म को बचाने के लिए नौवें सतगुरु गुरु तेग बहादुर साहब जी महाराज जी ने अपने शीश का बलिदान दिया था, अपनी शहादत दी थी। इस बात को, इस मैसेज को दुनिया में बताया जाए कि गुरु तेग बहादुर साहब जी की क्यों हुई थी, उसके पीछे क्या कारण थे और उसी के संबंध में जो समागम है यहाँ पर आज का वो रखा गया है। और समागम में हाजिरी भरने के लिए, संगतों से प्रवचन करने के लिए जो दास यहाँ।
લાડવી કામરેજના લાડવી ગામમાં ગૌ